રાજુગીરી બાપુના નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજનો વિરોધ. રાજુગીરી બાપુએ રડતા રડતા માફી માંગી છે. કોળી ઠાકોર સમાજ વિશે તેમણે વિવાદિત ટિપ્પણી કરી હતી, ત્યારે સમાજે રાજુગીરી બાપુ હાય હાયના નારા લગાવ્યા હતા. પાંચ વર્ષ કથા નહીં કરવાની અને સન્માન નહીં સ્વીકારવા માંગ કરાઈ હતી. સમગ્ર ઘટના બાદ રાજુગીરી બાપુએ ફોન સ્વિચ ઓફ પણ કરી દીધો હતો. રાજુગીરી બાપુના નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજનો વિરોધ. રાજુગીરી બાપુએ રડતા રડતા માફી પણ માંગી છે. કોળી ઠાકોર સમાજ વિશે વિવાદિત ટિપ્પણી કરી હતી. સમાજે રાજુગીરી બાપુ હાય હાયના નારા લગાવ્યા છે. પાંચ વર્ષ કથા નહીં કરવાની અને સન્માન નહીં સ્વીકારવા માંગ કરવામાં આવી છે. સમગ્ર ઘટના બાદ રાજુગીરી બાપુએ ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો.
અને એટલો તો વિચાર કરો કે જે સમાજ હારે મોટો થયો હોય, જે સમાજ હારે જીવતો હોય, એના વિશે હું કોઈ દી અપમાન કરું? મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું. તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલા હું હલકો પડું, કારણ કે હું તમારી હારે થાળીમાં ખાઈને મોટો થયો છું. અને અહીંના બધા ઝીંઝુડાના, સાવરકુંડલાના બધા ઓળખે છે મને કે બાર બાર વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું. ચારસો ને સત્તાવન કથામાં મારી કોઈ દી ભૂલ નથી થઈ, પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારે ત્યાં બોલાઈ ગયું. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા માંગુ છું કે મને માફ કરી દો.
અમે વાસણ ધોઈને સમાજની સેવા કરીએ. સપ્તાહની અંદર તમે જાજો, આ કોળી સમાજ એવો છે. આ ભક્તિરામ બાપુને પૂછો, ભક્તિરામ બાપુ છે એ શરણોને સેલ્યુટ કરીએ છીએ અમે એને. પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા મેકવી પડી. તમારા દુર્ભાગ્ય કહેવાય, તમે ચારસો ને પિસ્તાલીસ કથા વાંચીને એનું તમારું આ એક જીરો થઈ ગયું. તમે આવી કથાઓ નહીં વાંચો અને તમે પાંચ વર્ષ માટે તમે ક્યાંય કથામાં દેખાતા નહીં. તમારે આ બોલવું પડશે કેમેરાની સામે, હું નહીં કરું. અમારી ઉગ્ર ને ઉગ્ર માંગ છે કોળી અને ઠાકોર સમાજ.
ભલે ભલે ભલે, જે કે છે એ સાહેબ કાલે જે કે છે એ આપણે બોલશો.
બોલો કોળી સમાજની.